રાજકોટની વિવાદાસ્પદ PPP યોજનાનું ટેન્ડર રદ કરવામાં આવ્યું છે. Zee 24 કલાકના અહેવાલની અસર જોવા મળી છે. જય ભીમનગરની PPP યોજનાનું ટેન્ડર રદ થયું છે. 700 કરોડની જમીન 180 કરોડમાં પધરાવવાનું નક્કી થયું હતું. જેપી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આ જમીન આપવાની હતી. વિવાદ બાદ સત્તામંડળે ટેન્ડર રદ કર્યું છે. આગામી સમયમાં સ્થાનિકો સાથે ચર્ચા કર્યા બાદ પ્રોજેક્ટ નક્કી કરાશે. સ્ટેન્ડિંગ ચેરમેને મહત્વનું છે કે Rajkot શહેરના કાલાવડ રોડ પર આવેલા જયભીમનગર અને તેની આસપાસની મહામૂલી જમીન જેપી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આપવા માટે ગોઠવણ થઈ હતી, પરંતુ પર્દાફાશ થઈ જતા તેનો ઉગ્ર વિરોધ પણ થયો હતો.
પીપીપી ધોરણે જે યોજના બહુ સારી બનાવવામાં આવેલી હતી અને એ યોજના અંતર્ગત રાજકોટની અનેક ઝૂંપડપટ્ટીઓમાં Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને ગરીબો માટે સાવ નિઃશુલ્ક આવાસો બનાવ્યા છે. આ ભીમનગરની અંદર લગભગ 56,000 ચોરસ મીટર જગ્યા, એટલે અંદાજિત 62,000 વાર જગ્યા ઉપર 2014માં એક ટેન્ડર નીકળ્યું હતું. એ ટેન્ડર ટેકનિકલ સ્થિતિઓ, અનેક વિસંગતતાઓના કારણે એ ટેન્ડરને રદ કરવામાં આવ્યું છે. ટેન્ડર ઓનલાઈન રિલીઝ કર્યા ત્યારે નવી એજન્સી, બે કે ત્રણ એજન્સી આવી હતી, એમાંથી એક એજન્સી ક્વોલિફાઈડ થતી હતી, પરંતુ એણે જે ભાવ ભર્યા હતા એ ભાવ Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને હાલની વર્તમાન ત્યાંના ભીમનગર યોજનાની જે ભાવની અમે લોકોએ તપાસણી કરતા મહાનગરપાલિકાને ઘણું ઓછું નાણાં મળતા હતા અને નુકસાન, આર્થિક નુકસાન જઈ રહ્યું હતું, જેના કારણે એ ભીમનગર PPP યોજના હાલ પૂરતી અમે લોકોએ રદ કરી છે. હાલ પૂરતું કોઈ પણ જાતનું ટેન્ડરની Rajkot મહાનગરપાલિકાનો વિષય એટલા માટે નથી, કારણ કે કોઈ પણ PPP યોજના છે એ સ્થાનિક લોકોને સંકલન કરી અને વિશ્વાસમાં લઈને કરતી આ યોજના છે, નહીં કે એને દબાવીને ધમકાવીને કરવામાં આવતી આ યોજના છે. સ્થાનિક લેવલે ભવિષ્યની અંદર ફરી પાછા સમજાવવામાં આવશે, પરંતુ મહાનગરપાલિકા બે વિષયને લઈને કામ કરી રહી છે. એક તો મહાનગરપાલિકાને કોઈ પણ આર્થિક નુકસાન ન જવું જોઈએ, બીજું કે PPP યોજનાની અંદર જે ઝૂંપડપટ્ટીમાં જે ગરીબો રહે છે જે ત્યાં આવાસમાં, એમને પણ એમની સાથે પણ સંકલન થવું જોઈએ, એમને પણ અન્યાય ન થવો જોઈએ. આ બે વિષયને લઈને ભવિષ્યની અંદર Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન આ યોજનામાં